ગઝલ છે શ્રદ્ધા ગઝલ એતબાર છે મારો, ગઝલ છે શ્રદ્ધા ગઝલ એતબાર છે મારો. ગઝલ ઉપર હવે મિત્રો મદાર છે મારો, ગઝલ ઉપર હવે મિત્રો મદાર છે મારો. કે માત્ર સ્વપ્ન નહીં કિંતુ સાર છે મારો, કે માત્ર સ્વપ્ન નહીં કિંતુ સાર છે મારો. અનેક શેરમાં ત્રાદર્શ ચિતાર છે મારો, અનેક શેરમાં તાદર્શ ચિતાર છે મારો. હું એટલે તો જમાનાને મૂર્ખ લાગું છું, હું એટલે તો જમાનાને મૂર્ખ લાગું છું, જુદો જમાનાથી જીવન પ્રકાર છે મારો, જુદો જમાનાથી જીવન પ્રકાર છે મારો. સલામ તારી તુમાખીને કિંતુ યાદ રહે, કે તારા રૂપથી શિરજોર પ્યાર છે મારો. સલામ તારી તુમાખીને કિંતુ યાદ રહે, કે તારા રૂપથી શિરજોર પ્યાર છે મારો. સવાલ એ જ છે તારો વિચાર શું છે હવે, સવાલ એ જ છે તારો વિચાર શું છે હવે, તને તો જાણ છે કે શું વિચાર છે મારો, તને તો જાણ છે કે શું વિચાર છે મારો. નથી બગાડ્યું કદી એનું મેં કશું તોયે, છે તારો મિત્ર એ શત્રુ ધરાર છે મારો. એ અફવા છે કે એ સત્ય એ પ્રભુ જાણે, એ અફવા છે કે છે એ સત્ય પ્રભુ જાણે, તને સાંભળ્યું છે ઇંતજાર છે મારો, તને સાંભળ્યું છે કે ઇંતજાર છે મારો. નડ્યો છે ખૂબ છતાં એ દોરશે મુજને, નડ્યો છે ખૂબ છતાં એ જ દોરશે મને, આ પગ જે આજ સુધી ઘર બાર છે મારો, આ પગ જે આજ સુધી ઘર બાર છે મારો. સ્થવિર છું તેમ છતાં કળે ધડે ઘાયલ, સ્થવિર છું તેમ છતાં કળે ધડે ઘાયલ, હજી સશક્ત સુભટમાં સુમાર છે મારો, હજી સશક્ત સુભટમાં સુમાર છે મારો. ગઝલ છે શ્રદ્ધા ગઝલ એતબાર છે મારો, ગઝલ ઉપર હવે મિત્રો મદાર છે મારો.